વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામે પસાર થતી નર્મદા કેનાલના પાણીમાં વડોદરા મકરપુરાનો યુવાન ડૂબી ગયો.
મારું નામ મુકેશ છે. અમે કૈલાસ મોટરમાં જોબ કરું છું. તો અમે કેવું છે, રિક્ષા લઈને દરરોજ ડેમો અને માર્કેટિંગ કરતા. અમે વડોદરાની અંદર જોરદાર માર્કેટિંગ કર્યું. મારી સાથે જે ફાલ્ગુન હતો એ ડ્રાઇવિંગ કરતો હતો અને મેં એની પાછળ અમે માર્કેટિંગ કરતા હતા. પછી અમે વાઘોડિયા ચોકડીને આખું વડોદરા તરસાલી મકરપુરા ફરીને વાઘોડિયા ચોકડી લંચના ટાઈમની અંદર સેવઉસળ ખાવા માટે ભાઈ બૂટ મોજા કાઢીને જાય અને મેં એ ટાઈમે મારા મોબાઈલની અંદર મારો એ ટાઈમે મેસેજ ક્યાં આવ્યો હતો તો મેં જોતો હતો. એવી રીતે 5 મિનિટ મેં ખાલી એ જોયું અને એવાની અંદર મને દેખાયું નહીં આગળ. તો મેં બૂમ પાડી, તો બૂમ પાડીને પછી એને સાંભળ્યું તો મેં પાછો અહીંયા દોડતો દોડતો આવ્યો. તો જેવો દોડતો દોડતો આવ્યો એવો મને આગળ આટલાની અંદર એના હાથ દેખાયા મને. પછી મેં અહીંથી દોડતા દોડતો સીધો ગયો આગળ, બધા પબ્લિકને ભેગી કરી, બધાને બાઇકવાળાને ઊભો, પછી ગેટ બંધ કરવા આગળ ગયો, પેલી બાજુ ખૂણે ગયો બધે. પછી મેં પોલીસ સ્ટેશનમાં 100 નંબર પર ફોન કર્યો.
ગઈકાલે દુઃખિત અવસાદ રીતે આ લોકોએ નિવેદન આપ્યું છે અને અમને આ નિવેદનથી અમને સંતોષકારક નથી. અને બીજું કારણ છે કે જે આ ડેમો કરવા નીકળેલા છે એની પર અમારો એવો આક્ષેપ છે કે આ વ્યક્તિએ ઈરાદાપૂર્વક આ વ્યક્તિને પાણીમાં ડૂબાડી દીધેલો છે, તેની સામે કાર્યવાહી કરવી અને આગળની જોગવાઈ કરવી એવી અમે ન્યાય દ્રષ્ટિએ મળવી જોઈએ.
અમને ન્યાય જોઈએ. કેમ કે
તમને કેમ એવું લાગે છે કે આ ઈરાદાપૂર્વક?
ત્યાં બી કોઈ એ બાબાનું નિવેદન દેખાતું નથી. અંગ જો અમને ક્યાંય અંગ બી દેખાય તો એવું માનીએ કે ભાઈ આ અહીંયા આગળ પડ્યો છે, એના ઈરાદાપૂર્વક પડ્યો છે કે આ ભાઈએ ઈરાદાપૂર્વક પડ્યો છે, એનું અમે હજુ સચોટ.
મેં તો સાહેબ, મેં તો જોબ કરું છું.
તમે ત્યાં શોરૂમ પરથી આપી ગાડી કેમ આપી?
એને આપી કેવી રીતના? ગાડી ચલાવવા આપી, એને લાયસન્સ હતું એમ.
સાહેબ, મને તો શોરૂમ.
કાલ સવારે નોકરી પર ગયા હતા, ત્યાંથી કંઈ ડેમો કરવા નીકળ્યા. ડેમો કરીને કંઈ આવતા હતા તો આ રૂટ તો એમનો હતો નહીં, જે રૂટ હતો ને એ રૂટ પકડીને આવતા હતા. એના અંદર બે વ્યક્તિ હતા. તો એક ભાઈએ એવું કીધું, તમારો છોકરો અંદર પડી ગયો. મને સાંજે 4 વાગે જાણ, 4, 4:15 વાગે જાણ કરી. પણ મને એવું લાગે કે કંઈ ઈરાદાપૂર્વક કશું ને કશું રંધાયેલું છે આ કેસના અંદર.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.
મારું નામ મુકેશ છે. અમે કૈલાસ મોટરમાં જોબ કરું છું. તો અમે કેવું છે, રિક્ષા લઈને દરરોજ ડેમો અને માર્કેટિંગ કરતા. અમે વડોદરા.
ની અંદર જોરદાર માર્કેટિંગ કર્યું હતું. મારી સાથે જે મયંક હતો એ ડ્રાઇવિંગ કરતો હતો અને મેં એની પાછળ અમે માર્કેટિંગ કરતા હતા. પછી અમે વાઘોડિયા ચોકડીને આખું વડોદરા, તરસાલી, મકરપુરા ફરીને વાઘોડિયા ચોકડી લંચના ટાઈમની અંદર સેવઉસળ ખાવા માટે ભાઈ અહીંયા આગળ અમે આગળ આવી ગયા હતા, આ આજવા રોડ પર, નિમેટા રોડ પર. ત્યાંથી સેવઉસળ ખાઈને અમે નિમેટા ગાર્ડન જે છે ત્યાં ગયા. ત્યાંથી પાન પડીકી ખાઈને એવું કીધું કે અમારે ગોલ્ડન ચોકડી જવું છે. ગોલ્ડન ચોકડી હરની ધીરે અમે શોરૂમ પર જતા રહીશું. અમારે ચાર્જિંગ પ્રમાણે જે કિલોમીટર થતા હોય એ પ્રમાણે કેલ્ક્યુલેશન કરીને અમે જતા. તો અમે મેં કીધું અહીંથી શોર્ટકટ નીકળી જવાશે. તો એ રીતે પછી અહીંયાથી ભાઈએ રિક્ષા રાખી અહીંથી નીકળી જવાશે, આપણે સીધા ગોલ્ડન ચોકડી નીકળી જવાશે. પછી અમે રસ્તામાં આવ્યા. રસ્તામાં આ જગ્યા પર અમે પેશાબ કરવા ઊભા રહ્યા સાઈડની અંદર. મેં થોડો ખૂણામાં પેશાબ કરવા ગયો અને ભાઈ આટલા સાઈડમાં આવીને ઊભા રહ્યા કે વિકેશભાઈ, મને એવું કીધું કે વિકેશભાઈ પાણી છે, હું ખાલી પગ બોળીને આવતો રહ્યો. મેં કીધું ના, એને મેં રોક્યો બી, કીધું ના જવાય, આટલું પાણી છે. તો કે કશું નહીં થાય, હું બૂટ ને મોજા કાઢીને જાઉં. તેને રિક્ષાની અંદર બૂટ અને મોજા કાઢી નાખ્યા. બૂટ મોજા કાઢીને જાય અને મેં એ ટાઈમે મારા મોબાઈલની અંદર મારો એ ટાઈમે મેસેજ ક્યાં આવ્યો હતો તો મેં જોતો હતો. એવી રીતે 5 મિનિટ મેં ખાલી એ જોયું અને એવાની અંદર મને દેખાયું નહીં આગળ. તો મેં બૂમ પાડી, તો બૂમ પાડીને પછી એને સાંભળ્યું તો મેં પાછો અહીંયા દોડતો દોડતો આવ્યો. તો જેવો દોડતો દોડતો આવ્યો એવો મને આગળ આટલાની અંદર એના હાથ દેખાયા મને. પછી મેં અહીંથી દોડતા દોડતો સીધો ગયો આગળ, બધા પબ્લિકને ભેગી કરી, બધાને બાઇકવાળાને ઊભો, પછી ગેટ બંધ કરવા આગળ ગયો, પેલી બાજુ ખૂણે ગયો બધે. પછી મેં પોલીસ સ્ટેશનમાં 100 નંબર પર ફોન કર્યો. પછી પહેલાં અમારા કૈલાસ સરને ફોન કર્યો, જે અમારા બોસ છે એમને ફોન કર્યો. એના પછી મેં 100 નંબર પર ફોન કર્યો. 100 નંબર પછી મને બધી વાત થઈ. પછી મેં ફાયર બ્રિગેડને ફોન કર્યો. પછી 2 વાગ્યાની આસપાસ સમથિંગ હતો ટાઈમ.
કેટલા વાગ્યાનો સમય હતો? કયા દિવસની વાત છે? કેટલા દિવસ?
ગઈકાલે, હા, ગઈકાલે 2 વાગ્યાની આસપાસ.
ગઈકાલે 2 વાગ્યાની આસપાસ. કોણ કોણ હતું તમારી સાથે?
હું અને એ જે સાથે જ હતા, અમે બે જણા. હા, બે જ જણા હતા.
બે જ જણ હતા?
ના, ત્રીજો કોઈ વ્યક્તિ નતો.
ત્રીજી કોઈ વ્યક્તિ હતી નહીં?
ગઈકાલે દુઃખિત અવસાદ રીતે આ લોકોએ નિવેદન આપ્યું છે અને અમને આ નિવેદનથી અમને સંતોષકારક નથી. અને બીજું કારણ છે કે જે આ ડેમો કરવા નીકળેલા છે એની પર અમારો એવો આક્ષેપ છે કે આ વ્યક્તિએ ઈરાદાપૂર્વક આ વ્યક્તિને પાણીમાં ડૂબાડી દીધેલો છે, તેની સામે કાર્યવાહી કરવી અને આગળની જોગવાઈ કરવી એવી અમે ન્યાય દ્રષ્ટિએ મળવી જોઈએ.
અમને ન્યાય જોઈએ.
તમને કેમ એવું લાગે છે કે આ ઈરાદાપૂર્વક કરવામાં આવ્યું હોય?
આજે એ કહે છે ભાઈ કે અમે ત્યાં સેવસળ ખાવા નીકળ્યા, સેવસળ ખાઈને અમે સીધા રોડ પર જવાની જગ્યાએ એ લોકોએ કેનાલ પર વાળા રસ્તો લઈ આવ્યા. એટલે અમને એવો વિશ્વાસ અનવિશ્વાસ છે કે આ વ્યક્તિએ ઈરાદાપૂર્વક એ મારી નાખેલો છે એવું અમે 100% માનીએ છીએ.
તમને આ જાણ ક્યારે થઈ આ વસ્તુની?
કાલે સાંજે અમને 4 વાગ્યા પછી અમને જાણ કરી છે.
કોણે કરી આ જાણ?
એટલે કંપનીના માલિકે એ લોકોને નિવેદન આપ્યું કે આવી રીતે થયું છે તમારા બાબાનું. એટલે અમે સીધા પછી બધા અમે અમારા કામમાં ધંધા છોડીને સીધા અમે અહીંયા આવ્યા. ત્યારે કોઈ સ્થળ પર દેખાય ને રાત્રે આખી રાત અમે અહીંયા બેસી રહ્યા છે. બીજી આગળ કેનલો છે ત્યાં આગળ ફર્યા છે, એ કેનલો ઉપર બી અમે ત્યાં સ્થળ તપાસ કરી, ત્યાં બી કોઈ એ બાબાનું નિવેદન દેખાતું નથી. અંગ જો અમને ક્યાંય અંગ બી દેખાય તો એવું માનીએ કે ભાઈ આ અહીંયા આગળ પડ્યો છે, એના ઈરાદાપૂર્વક પડ્યો છે કે આ ભાઈએ ઈરાદાપૂર્વક પાડ્યો છે, એનું અમે હજુ સચોટ નક્કી કરીશું કે અમારો આક્ષેપ આ ભાઈ પર જ છે એવો કે આ ભાઈએ જ ઈરાદાપૂર્વક આ રોડ પર લાવીને આ ધંધો કરાયેલો છે.
જી, કેટલી ઉંમર હતી એમની અને શું કામ કરતા હતા?
એ 22 વર્ષનો બાબો હતો.
અને એ અહીંયા આગળ શક્તિમાં જોબ, અતુલ શક્તિમાં જોબ કરતો હતો એ ભાઈ. અને ત્યાંથી એ લોકો ડેમો માટે નીકળેલા હતા.
પબ્લિસિટી માટે, રિક્ષાની નવી જાહેરાત માટે, જે બી અમારી નવી રિક્ષા લોન્ચ થઈ છે. હું બી હજુ 3-4 મહિના જ થયા છે મને બી જોઈન થઈને. ફાલ્ગુન બી 10-15 દિવસ જ સમથિંગ મારા થઈ શોરૂમ પર આવ્યો છે, એવું છે હજુ એના. અને અમે કેવું છે, માર્કેટિંગ છે, અમુક વાર ટ્રાયલ બી કરીએ અમે રિક્ષા કેટલા કિલોમીટર ચાલે.
આનું લેખિત છે આ રૂટનું તમારે કને?
બરાબર, કેવું સાહેબ, ડેમોમાં કેવું છે અમારો
કંપની તમને આપે ને લેખિત કે આ તમારે આ સાઈડ ડેમો કરવાનો.
અમારે ડેમો કેવું છે, વડોદરા સિટી, વડોદરા જે આવે ને, વડોદરાની એરિયા આપણે એની નજીકની અંદર કરીએ ડેમો.
તો જે જંગલ હોય તે ડેમો આપવા નીકળો.
સાહેબ, અહીંયા ડેમો ના, અમે ડેમો કરવા નથી નીકળ્યા અહીંયા આગળ. અમે રૂટ પકડીને અમે ગોલ્ડન ચોકડી પર જવા નીકળ્યા હતા.
અહીં મારવા નીકળ્યા છે એમ.
અહીંથી ક્યાં સીધો ગોલ્ડન ચોકડી પર નીકળાય.
અહીંયાથી ગોલ્ડન 10-15 કિલોમીટર છે. અહીંયાથી ગોલ્ડન ચોકડી જવું 15 કિલોમીટર છે.
સાહેબ, બધું સાહેબ કોને?
તમે તમારો ટાઈમ બી યોગ્ય નથી કર્યો.
પંકજભાઈ,
ટાઈમ ઓળખ્યા વગરની
એમની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ હતું ફાલ્ગુનભાઈ પાસે?
કોની? ના, મને નહીં ખબર. એ શોરૂમ પર એને આપ્યો.
તો તમે કરીને આપી?
મેં તો સાહેબ, મેં તો જોબ કરું છું
તમે એને આપી કેવી રીતના ગાડી ચલાવવા આપી?
તમે ત્યાં શોરૂમ પરથી આપી ગાડી, કેમ આપી?
એને લાયસન્સ હતું એની પાસે?
સાહેબ, મને તો શોરૂમ.
કાલ સવારે નોકરી પર ગયા હતા, ત્યાંથી કંઈ ડેમો કરવા નીકળ્યા. ડેમો કરીને કંઈ આવતા હતા તો આ રૂટ તો એમનો હતો નહીં. જે રૂટ હતો ને એ રૂટ પકડીને આવતા હતા. એના અંદર બે વ્યક્તિ હતા. તો એક ભાઈએ એવું કીધું, તમારો છોકરો અંદર પડી ગયો. તો મને સાંજે 4 વાગે જાણ, 4, 4:15 વાગે જાણ કરી. પણ મને એવું લાગે કે કંઈ ઈરાદાપૂર્વક કશું ને કશું રંધાયેલું છે આ કેસના અંદર.